મહત્વના સમાચાર સાથે મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદના વટવાના રોપડા ગામ નજીક બ્રિજનો સ્લેબ ધરાશયી થઈ ગયો છે, જે મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે. બુલેટ ટ્રેનના સ્લેબ ગોઠવતી ક્રેન નીચે પડી ગઈ હતી, જેના કારણે આ સ્લેબ ધરાશયી થઈ ગયો હોવાના સમાચાર મળી રહ્યા છે. તો ક્રેન નીચે પડતા સ્લેબ ધરાશયી થઈ ગયો હતો. વટવામાં બુલેટ ટ્રેનની કામગીરી સમયે દુર્ઘટના બની. અમદાવાદ વડોદરા મુંબઈ વચ્ચે દોડતી પચીસ ટ્રેન જે છે રદ કરાઈ. મહાકાય ક્રેન પડતા બે લોકોને ઈજા પહોંચી છે. ત્રેવીસ માર્ચની રાત્રે અમદાવાદના વટવા હાથીજણ વિસ્તારમાં રોપડા બ્રિજ નજીક એકાએક બુલેટ ટ્રેનની કામગીરી સમયે વિશાળ ક્રેન ધસી પડી હતી. આ ઘટનામાં બે લોકોને ઈજા પહોંચી હતી. બુલેટ ટ્રેનના પિલર ઉપર મૂકવામાં આવેલી ક્રેન અચાનક જ કોઈ કારણોસર ધરાશયી થઈ ગઈ. આ દુર્ઘટના સર્જાઈ હતી. આ મામલે તાત્કાલિક પોલીસને જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. તો નેશનલ હાઈ સ્પીડ રેલવે ઓથોરિટીના અધિકારીઓને પણ આ મામલે જાણ કરવામાં આવતા તેઓ પણ સ્થળે પહોંચ્યા હતા. તો વિશાળકાય ક્રેન પડતા અમદાવાદ મુંબઈ વચ્ચેના રેલ વ્યવહારને અસર થઈ છે. ઓવરહેડ વાયર તૂટી ગયો હોવાથી મુંબઈ અમદાવાદ વચ્ચેનો રેલ વ્યવહાર ખોરવાયો છે. તો વડોદરાથી અમદાવાદ તરફ જતી સયાજીનગર, એકતાનગર, અમદાવાદ સહિત દસ ટ્રેનોને રાત્રે જ વિવિધ સ્ટેશનો પર અટકાવી દેવામાં આવી હતી. વટવામાં બુલેટ ટ્રેનની કામગીરી સમયે દુર્ઘટના સર્જાઈ છે. વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, શું છે વધુ વિગતો?
બિલકુલથી કૃષ્ણા, કે અમદાવાદ મુંબઈ વચ્ચે જે દોડનારી હાઈ સ્પીડ બુલેટ ટ્રેનનું જે કામ હતું તે જોરશોરથી ચાલી રહ્યું હતું, પરંતુ અમદાવાદના જે વટવા વિસ્તારની અંદર જે હાથીજણ આવેલું છે ને તેની જ નજીકમાં રોપડા બ્રિજ હતો, જે રોપડા છે ને તે રોપડા નજીક આ બ્રિજનું કામ ચાલી રહ્યું હતું. એકાએક બુલેટ ટ્રેનની જે આ કામગીરી દરમિયાન જે ક્રેન લગાવવામાં આવી હતી ને તે ક્રેન હતી તે ઘસી પડી હતી, જેના કારણે જે ક્રેન ઘસી પડતા જ આસપાસના વિસ્તારની અંદર હચમચી જવા પામી હતી, કારણ કે જે ક્રેન પડી હતી તેનો અવાજ જ તે મુજબનો આવ્યો હતો કે જે સ્થાનિક લોકો આસપાસના રહેવાસીઓ હતા તે લોકો તાત્કાલિક ધોરણે બહાર આવી ગયા હતા. અને આ ઘટનાની જાણ થતાની સાથે જ ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, તેની સાથે સાથે સ્થાનિક પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. બીજી બાજુ જો કૃષ્ણા વાત કરવામાં આવે તો બુલેટ ટ્રેનનો જે પિલ્લર મૂકવાની ક્રેન હતી તે કયા કારણોસરથી ધરાશયી થઈ તે હજી સુધી જાણવા નથી મળ્યું, પરંતુ આ મામલે તાત્કાલિક પોલીસ અને નેશનલ હાઈ સ્પીડ લેવલ ઓથોરિટીના જે અધિકારીઓ હતા તેમને જાણ થતાની સાથે જ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આ ઘટનાની અંદર બે લોકોને સામાન્ય ઈજા થતા એકસો આઠના મારફતે તેમને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
તેમજ આ જે રેલ વિભાગ છે તેના National High Speed Rail Authority છે તેનો પણ સંપર્ક કરવામાં આવ્યો હતો અને આ જે ક્રેન હતી તે ક્રેનની અંદર કોણ કોણ સવાર હતું, તેની સાથે કયા કારણોસર આ પ્રકારનો બનાવ બન્યો. બીજી બાજુ હાલની પરિસ્થિતિની જો કૃષ્ણા વાત કરવામાં આવે તો હાલની પરિસ્થિતિની અંદર જે ક્રેનનો ભાગ છે તેનો એક ભાગ તૂટી પડ્યો હતો ને તે ભાગ છે તે બ્રિજ એટલે કે પિલ્લર મૂકીને જોઈન્ટ કરવાની જે કામગીરી છે તે આ ક્રેન દ્વારા કરવામાં આવતી હતી, પરંતુ તે ક્રેનનો એક ભાગ હજી પણ તેની ઉપર યથાવત છે. ફાયર જે અહીંની સ્થાનિક જે ઓથોરિટી છે, જે આ બુલેટ ટ્રેનની ઓથોરિટી જે છે તેના દ્વારા પણ આ જે કાટમાળ એટલે કે જે આ ક્રેનનો જે ભાગ છે તેને એક બાજુ કાપવાની પણ કવાયત હાથ ધરવામાં આવી છે. તેની સાથે સાથે અન્ય ક્રેનની મદદ લેવામાં આવી છે અને જે આ ભાગને ખસેડવાની કવાયત હાથ શરૂ કરવામાં આવી છે. કૃષ્ણા,
જી, આજે ક્રેન ધરાશયી થઈ ગઈ તેના કારણે રેલ વ્યવહારને પણ અસર પહોંચી હતી, તેને લઈને શું વિગતો છે?
બિલકુલથી કૃષ્ણા, કે ગત મોડી રાત્રિનો આ બનાવ હતો ને આ બનાવ દરમિયાન ખૂબ જ હચમચી જવા પામી હતી, કારણ કે તેનો અવાજ જ એ મુજબ હતો અને અહીંના જે સ્થાનિક લોકો તેમજ અહીંયા જે કામ કરતા મજૂરો હતા તેમનો આબાદ બચાવ થયો હતો, કારણ કે જે ક્રેનનો ભાગ છે તે ભાગ બ્રિજની જે બુલેટ જે બુલેટ ટ્રેન છે તેનો જે બ્રિજ બની રહ્યો છે તે બ્રિજની ઉપરની સાઈડ જ ભાગ પડ્યો હતો, તેથી ઘણો આસપાસના લોકોનો બચાવ થયો હતો. પરંતુ જે સ્થાનિક લોકો છે, રાહદારીઓ છે, તેમને પણ ટ્રાફિકનો મોડી રાત્રિ સહન કરવાનો વારો આવ્યો હતો. પરંતુ હાલની જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો હાલ તમામ ઓથોરિટી એક થઈ છે અને તેમના દ્વારા આ જે ક્રેનનો ભાગ છે તેને કટર મશીન અને વેલ્ડિંગ જે મશીનો હોય છે તે ઇલેક્ટ્રોનિક મશીનોથી તેને કાપવાની શરૂઆત કરવામાં આવી છે. તેની સાથે સાથે અન્ય ભાગને હટાવવાની કવાયત શરૂ કરવામાં આવી છે. કૃષ્ણા.
જી જી આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી આપવા માટે.